ત્રિઘાત Bahupadi p of x બરાબર a x cube plus b x square plus c x plus d ના શૂન્યો આલ્ફા બીટા ગેમા હોય તો alpha square beta gamma plus alpha beta square gamma plus alpha beta gamma square is equal to ખાલી જગ્યા. હવે આપણે આની અંદર શું કરીશું? પહેલા કોમન કાઢી લઈશું, તો આલ્ફા બીટા ગેમા કોમન નીકળી જશે. અહીંયા આલ્ફા સ્ક્વેર છે તો ખાલી આલ્ફા બચ- બચે, બીટા સ્ક્વેર છે તો ખાલી બીટા બચે અને ગેમા સ્ક્વેર છે તો ખાલી ગેમા. હવે ઇઝી થઈ ગયું. હવે ત્રિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર થાય, સૂત્ર છે માઇનસ ડી ના છેદમાં એ, અને ત્રિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો એ થાય માઇનસ બી ના છેદમાં એ. આ સૂત્ર યાદ રાખવાના છે. Minus minus plus, B D upon A ગુણ્યા એ, એ સ્ક્વેર. તો બીડી અપોન એ સ્ક્વેર, આપણો ઓપ્શન સી આન્સર સાચો છે.